અમદાવાદના નિકોલમાં ગટરિયા પાણીથી સ્થાનિકોમાં રોષ. નિકોલના ગોપાલ ચોકમાં ગટરના પાણી ભરાતા સ્થાનિકોએ જોરદાર વિરોધ કર્યો. જરા જુઓ સ્થાનિકોની આ હાલાકી. વરસાદ વરસ્યા બાદ રસ્તા પર જેટલું પાણી ભરાય એટલા ગટરના પાણી રસ્તા પર ઉભરાયા. સ્થાનિકોનો આરોપ છે કે અનેકવાર રજૂઆત કર્યા છતાં પ્રશાસન તરફથી આ સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવ્યો. તો ABP અસ્મિતાએ પ્રસારિત કરેલા અહેવાલ બાદ પ્રશાસનમાં પણ દોડધામ મચી ગઈ. દસક્રોઈના ધારાસભ્ય બાબુ જમના પટેલ મહાનગરપાલિકાની કચેરી પર પહોંચ્યા, જ્યારે સ્થાનિક કોર્પોરેટર બળદેવ પટેલ, દીપક પંચાલ પણ કચેરીએ દોડી આવ્યા. અધિકારીઓ સાથે બેઠક કરીને 10 દિવસમાં કામગીરીને પૂર્ણ કરવા ધારાસભ્યએ મહાનગરપાલિકા કમિશનરને આદેશ આપ્યા. ધારાસભ્ય બાબુ જમના પટેલે પહેલા મેયર અને બાદમાં કમિશનર સાથે બેઠક કરી અને 10 દિવસમાં સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા આદેશ આપ્યા. બેઠક બાદ ધારાસભ્યએ પ્રતિક્રિયા આપી કે ખારીકટ કેનાલ અને ઓઢવ પમ્પિંગ સ્ટેશનની 4 પૈકી એક મોટર બંધ હોવાના કારણે પાણી ભરાય છે, જેનું નિરાકરણ જલ્દી આવી જશે.
આ 310ની જે લાઈન છે એમાંથી પ્રોબ્લેમ થયો હતો, પણ એક કામ 24 કલાક ચાલે છે જે આના માટે, બીજું કામ કાયમી ઉકેલનું પણ ચાલે છે. આ પ્રોબ્લેમ માત્ર 15 દિવસથી 10-15 દિવસ પૂરતો છે અને દોઢ મહિના પછી તો 15 વર્ષથી 25 વર્ષ સુધી કોઈ પ્રોબ્લેમ નહીં આવે એની હું ખાતરી આપું. 25 વર્ષ સુધી એટલું સરસ કામ આ જીવન થઈ રહ્યું છે, કાયમી કામ, નો પ્રોબ્લેમ. કોઈ ગટર નામનો પ્રોબ્લેમ ત્યાં ચોકમાં આવશે જ નહીં.